જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ જુવારા મેં વાવ્યા હતા એ મેં આપ સાથે વિડીયો શેર કર્યો હતો. પછી જુવારા કેવી રીતે વધ્યા એ બી મેં આપ સાથે શેર કર્યું, કેવી રીતે ઉગ્યા. પણ હવે વૈષ્ણવને એવી કમેન્ટ આવી હતી કે જુવારાની જે કલગી છે એ કેવી રીતે બનાવાય, જે પ્રભુને આપણે ધરીએ છીએ દશેરા પર. તો જો આવી રીતે એને કાઢવાના હોય, આખું નીચેથી ના નીકળે, વચ્ચેથી નીકળશે. જો આપને હું દેખાડતી જાઉં છું, જો આમ નીકળશે આ જુવારા, આખા જડમાંથી નહીં નીકળે, એવી રીતે કાઢવાના એનાથી. આપણે ઉપરથી ખેંચશું ને હળવા હાથે તો આમ નીકળી જશે જવારા. જો આમ તો જે રીતને પ્રમાણે જે જુવારા વાવે છે એ 10 કુંડામાં વાવે છે, પણ હવે આપણે તો 10 કુંડામાં ના વાવી શકીએ, એટલે એક જ કુંડામાં આપણે વાવીએ છીએ. તો જો જે કલગી બંધાય છે ને એ લાલ દોરો હોય છે, રેશમનો દોરો અથવા તો સાદો દોરો બી ચાલે. તો લાલ દોરો હોય ને એ લેવાનું અને આવી રીતે એને 10 જુવારા લેવાના હોય, એ બી આપને હું કહું કે 10 જુવારા અહીંયા લેવાના હોય છે, બરાબર. દશેરાના દિવસે 10 જુવારા શ્રી પ્રભુને મસ્તક પર પાકની પાછળ ધરવામાં આવે છે. પણ હા, હવે ક્યારે ધરવામાં આવે છે ને એ આપની ગુરુ ઘરની આજ્ઞા પ્રમાણે ધરવામાં આવે છે. જેવી રીતે પવિત્ર અને રાખડી આપણે પ્રભુને ધરીએ છીએ કે રાજભોગ પછી આવે કે શયનમાં આવે, કેવી રીતે આવે એવી રીતે હોય છે. તો આવી રીતે એને બાંધીને 10 જુવારા લઈને એને આમ ગાંઠ વાળી લેવાની. હવે ગાંઠ એકદમ નરમાઈથી, એકદમ હળવા હાથે બાંધવાની, આમ ખેંચી નહીં લેવાની, નહીં તો જુવારા છે ને જુવારા ખંડિત થઈ જશે, એટલે વચ્ચેથી ટુકડા, એટલે એના આખા કટકા થઈ જશે, વચ્ચેથી બે ભાગ થઈ જશે. તો એવી રીતે આપણે નથી કરવાના, બરાબર છે. તો આવી રીતે હળવા હાથેથી એને ગાંઠ વાળી દેવાની છે. આમ તો એને સિદ્ધ કરવાના હોય, પણ અત્યારે હું સિદ્ધ નથી કરી રહી કે કારણ કે ઊંચા નીચા જે ઉપર નીચે છે, ટૂંકા મોટા છે, એવું નથી કરી રહી, નહીં તો પછી શું છે કાલ સુધી સુકાઈ જાય. તો જો આવી રીતે 10 જુવારા બાંધવાના હોય છે, લાલ દોરામાં જ બાંધવાના હોય છે, એ ખાસ નોંધ રાખવાની. તો આવી રીતે જુવારા બાંધીને આવી કલગી આપણે પ્રભુને ધરવાની હોય છે.